તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દાહોદના સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લા દ્વારા બળાત્કારી આચાર્યનું પૂતળું દહન કરી દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લા દ્વારા સિંગવડ તાલુકાના માસી ટોરણી ગામની પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી દીકરી પર બલાત્કાર કરવાની કોશિશમાં શાળાના આચાર્ય દ્વારા બાળકીની હત્યા કરવામાં આવી હતી. એ હત્યારા આચાર્યને જાહેરમાં ફાંસી આપવાની માંગ સાથે સિંગવડ તાલુકાના બળાત્કારી આચાર્યને દાખલારૂપ સજામાં જાહેરમાં ફાંસી આપવામાં આવે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી છે. ન્યાય આપો, ન્યાય આપો, અત્યાચાર કરનારને ફાંસી આપો ના નારા સાથે સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ દ્વારા સ્વામી વિવેકાનંદ સર્કલ, દાહોદ ખાતે બલાત્કારી આચાર્યનું પૂતળું દહન કરવામાં આવ્યું હતું અને બાઇક રેલી કાઢી કલેક્ટરશ્રી દાહોદને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું તથા ગુનેગાર હત્યારા આચાર્યને જાહેરમાં ફાંસી આપવામાં આવે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી છે. વિશેષમાં કલેક્ટરશ્રી અને આરટીઓશ્રીને વિનંતી કરવામાં આવી કે જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં જે ગાડીઓને કાળી ફિલ્મ લગાવવામાં આવી હોય એ સત્વરે દૂર કરવામાં આવે અને મોટી રકમનો દંડ વસૂલ કરવામાં આવે તેવી ઉગ્ર માંગણી પણ કરવામાં આવી છે. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, દાહોદ.
બાળકી જોડે જે આચાર્ય દ્વારા જે દુષ્કર્મ કરી અને બાળકીનો જીવ ગુમાવવામાં આવ્યું છે, એની તપાસ દરમિયાન માલમ પડતા કે જે બાળકીને જે ગાડીમાં આચાર્ય સાહેબ લઈ ગયા હતા એ ગાડીના કાચ કાળા ફિલ્મવાળા હતા. એ કાળા ફિલ્મવાળા કાચના દ્વારા અંદર કોણ છે ગાડીમાં એનું કોઈને ખબર પડી નહીં. એનો લાભ ઉઠાવી અને બાળકી સાથે દુષ્કર્મ કરી એમની હત્યા કરવામાં જે આરોપી છે એ સફળ બન્યો છે. માટે આ દાહોદમાં કે દાહોદ કે ગુજરાતના તમામ આરટીઓ સાહેબને અમારી સનાતન વર્લ્ડ પરિવારની એક વિનંતી છે કે તમામ ગાડીઓની અંદરથી કાળી કાચની ફિલ્મો જેટલી પણ લાગેલી હોય એ તાત્કાલિક ધોરણે એ કાળી ફિલ્મોને હટાવવામાં આવે, જેથી કરીને આવા ક્રાઇમો બચી જાય. જો કદાચ એ ગાડીમાં પણ કાળી કાળી ફિલ્મ ના હોત તો દીકરીને કોઈક જોઈ જતું અને કદાચ દીકરીનો કોઈક જીવ પણ બચી શકતું હતું. કારણ કે આજે જાણવા મુજબ કે આજે 4થી 5 કલાક દીકરીને ગાડીની અંદર રોંધી રાખવામાં આવી છે, તો આજે કાળા કાચ ના હોત તો આ દીકરીનું પણ જીવ લગભગ બચી ગયું હોય. એટલા માટે સનાતન વર્લ્ડ પરિવાર સમગ્ર આરટીઓ દાહોદમાં, દાહોદ બહાર જિલ્લામાં, ગુજરાતની અંદર તાત્કાલિક ધોરણે કાળા કાચવાળી ગાડીઓ પર કડકથી કડક દંડ ફટકારી અને કાળા કાચની ફિલ્મો તાત્કાલિક બંધ કરે એવું દાહોદ સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા અમે આજે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ. જય ભારત, જય હિન્દ, જય સનાતન.
સનાતન વર્લ્ડ પરિવાર પોલીસ પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે કે જેમણે ગણતરીના કલાકોમાં જ્યાં સ્કૂલમાં ના તો કેમેરાની સુવિધા અને ના તો કોઈ પ્રકારની ઇન્ટરનેટની સુવિધા ના હોવા છતાં બી પોલીસ પ્રશાસન છે એમણે ટૂંક જ સમયમાં કેસનો ઉકેલ લાવ્યું છે અને તરતે તરત આરોપીને ઝડપી પાડ્યો છે. એના માટે સનાતન વર્લ્ડ પરિવાર, આખું આખું સનાતન વર્લ્ડ પરિવાર પોલીસ પ્રશાસનનું ખૂબ ખૂબ આભાર કરે છે.
આપનું નામ?
મહાદેવભાઈ દામોદર, દાહોદ જિલ્લા મહામંત્રી.
સિંગવડ તાલુકાની બાળકીની જે ઘાતકી રીતે હત્યા કરવામાં આવી છે, એવા બળાત્કારી આચાર્યને કડકમાં કડક સજા, ફાંસીની સજા જાહેરમાં કરવામાં આવે એવી સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લાની લાગણી અને ઉગ્ર માંગણી છે. આ સાથે સાથે દાહોદ જિલ્લા અને સમગ્ર ગુજરાતમાં જે ગાડીઓને કાળી ફિલ્મ લગાવવામાં આવે છે એ દૂર કરવામાં આવે છે, દૂર કરવામાં આવે, કારણ કે જે કંઈ બી કાળા કૃત્યો કે આવા જે બનાવો બને છે એ આ કાળા કલરની ફિલ્મ પટ્ટીમાં, કાળી ગાડીઓમાં જ આવા બનાવો બનતા હોય છે. અને જેનું ઉદાહરણ આ સિંગવડ તાલુકાનું છે જ હાલમાં, જે આપણે સૌ ખૂબ જ દુઃખદ રીતે જોઈ રહ્યા છે. અને આવનાર ભવિષ્યમાં આવા બનાવો ના બને તે માટે સૌ માતા પિતા, વાલીઓએ બી પોતાના બાળકોનું ખાસ ધ્યાન રાખવું અને આવા બળાત્કારીઓ, ગુનેગારોને સરકારશ્રીને ઉગ્ર માંગણી સાથે અમારી માંગણી છે કે એને ટૂંક સમયમાં જાહેરમાં ફાંસી આપવામાં આવે.